સવાલ છે કે બાળકો સાથે Sex Education વિશે ક્યારે વાત કરવી જોઈએ અને તેને શું સમજાવવું જોઈએ? હવે સૌથી પહેલાં તો સેક્સ એજ્યુકેશનની વાત મા બાપે બાળક સાથે શા માટે કરવી જોઈએ, શા માટે એની જરૂરિયાત ઊભી થાય છે? વિશ્વના ઘણા બધા દેશોમાં Sex Education એ શાળા દ્વારા આપવામાં આવે છે. એના નિયત અભ્યાસક્રમો છે કે આ ધોરણમાં આવે ત્યારે બાળક જનનાંગો કે સેક્સ્યુઅલ કેરેક્ટરિસ્ટિક્સ વિશે આટલું શીખે, એના પછીના ધોરણમાં આટલું, એના પછીના ધોરણમાં આટલું. તો ઉત્તરોત્તર વધુને વધુ માહિતી આપતા અભ્યાસક્રમ નિયત થયેલા છે. આપણા દેશમાં દુર્ભાગ્યે આવો અભ્યાસક્રમ નક્કી થયો હોવા છતાંય આની પૂરતી માહિતી બાળકોને આપવામાં આવતી નથી. એટલા માટે માતા પિતાનો રોલ વધારે મહત્ત્વનો થઈ જાય છે. હવે શા માટે જનનાંગો વિશે કે Sex Education વિશે વાત કરવી જોઈએ? પહેલી વાત તો એ કે જો બાળકને જનનાંગો કે Sex Education વિશેની પ્રાથમિક માહિતી હોય તો ચાઇલ્ડ સેક્સ અબ્યુઝ વિશે બાળકને જાણકારી હોય, આવું જ્યારે થતું હોય તો બાળક એને ના પાડી શકે, અથવા તો જો આવી દુર્ઘટના ઘટી ગઈ હોય તો એ બાળક આ ઘટના વિશે વિના સંકોચે એના માતા પિતાને જણાવી શકે, તો ભવિષ્યમાં આવું થતું અટકે. અને બીજી વાત કે Sex Education વિશે બાળપણથી જ વાત કરવાથી કે જનનાંગો વિશે બાળપણથી જ વાત કરવાથી એ વિષય પ્રત્યેનો સ્ટિગ્મા બાળકના મનમાંથી હટી જાય છે. ઉપરાંત બાળકનો જે માતા પિતા જોડેનો સંબંધ છે એ વધારે ખુલ્લો થાય છે. બાળક પોતાના ક્ષોભ વિશે, જનનાંગોને લગતી સંકુચિતતા વિશે, એના સવાલો વિશે મા બાપને ખુલીને વાત કરી શકે છે અને ભવિષ્યમાં એ જ્યારે એના લાઈફ પાર્ટનર જોડે સંબંધ રાખે છે ત્યારે પણ એને આ વાતનો કોઈ સંકોચ કે ક્ષોભ થતો નથી, એ પોતાની વાત ખુલીને મૂકી શકે છે. હવે માતા પિતા તરીકે બાળક જોડે વાત કરો છો ત્યારે શું શું ધ્યાન રાખવું? તો સૌથી પહેલાં તો બાળકને તેના જનનાંગોના સાચા નામ શીખવાડવા જોઈએ. ગુજરાતીમાં શિશ્ન, યોની, સ્તન અને અંગ્રેજીમાં તમે વાત કરતા હોય તો પેનિસ, વુલ્વા, બ્રેસ્ટ, નિપલ એ સાચા નામેથી બાળકને ઓળખાવડાવવા જોઈએ. જેવી રીતે તમે હાથ, પગ, માથું, કાન, નાક ઓળખાવડાવો છો એવી જ રીતે જનનાંગોના સાચા નામથી એને ઓળખાવડાવવા જોઈએ, જેથી એ અંગો પ્રત્યે કોઈ સ્ટિગ્મા કે ક્ષોભ બાળકના મનમાં પેદા ન થાય. બીજી વાત કે આ વિષયને ટબુ ન બનાવો. ટબુ એટલે કે આના વિશે છુપાઈને વાત કરવી પડે, આના વિશે ધીમા અવાજે વાત કરવી પડે એવું ન રાખો. બાળક જોડે આ વિષય પર ગમે તે ઉંમરે વાત કરી શકાય છે. જ્યારે પણ બાળક સવાલ સામેથી પૂછે ત્યારે તમે એનો એ જ અપ્રોપ્રિએટ જવાબ આપો. કેટલીક વખત જાહેરમાં આ વિશે સવાલ પૂછાય તો બાળકને ઉતારી ન પાડો કે આવા વિષયો પર વાત ન કરાય. તમે એને એવું કહો કે મને આ વિષય પર અત્યારે યોગ્ય માહિતી નથી, પણ હું તને વાંચીને પછીથી કહીશ. તો એ વિષય પ્રત્યેનો સ્ટિગ્મા બાળકના મનમાંથી હટી શકે. અને છેલ્લો મહત્ત્વનો મુદ્દો કે એક વાલી તરીકે જ્યારે તમે આ વાત તમારા બાળકને કહી રહ્યા છો તો તમે આપેલી માહિતી પણ ઘણી બધી ગ્રંથિઓથી, તમારા પોતાના વિચારોથી ઘડાયેલી હોય છે. એટલે બાળકને આ વિષય પર કંઈક કહેતા પહેલાં એ વિષય પર તમે કેટલું જાણો છો અને કેટલી વસ્તુઓને તમારે બાળકને કહેવી જોઈએ એના વિશે પૂરતું રિસર્ચ કરો. ખાસ કરીને પોતાની સેક્સ લાઈફના અંગત પ્રશ્નો, અંગત માહિતી બાળક જોડે શેર ન કરો. અને બાળકને, ખાસ કરીને સ્ત્રી બાળકીને ગુડ ટચ અને બેડ ટચ એના વિશે શીખવાડો. ભારતમાં કે વિશ્વભરમાં બાળકોનું જાતીય શોષણ કે ઇનઅપ્રોપ્રિએટ ટચ જ્યારે જ્યારે પણ એવા સંજોગો ઊભા થતા હોય છે તો મહદઅંશે જે તે બાળકને ઓળખીતા વ્યક્તિઓ દ્વારા જ કરવામાં આવતા હોય છે. તો જો તમે માતા પિતા તરીકે બાળકને ગુડ ટચ અને બેડ ટચ એ શું છે એ જણાવી શકો તો બાળક સામેથી આવી પરિસ્થિતિમાં વિરોધ કરશે, અને જો એ સમયે વિરોધ ન કરી શકે તો એ ઘટના ઘટી ગયા બાદ તમને તુરંત આવીને કહી શકશે કે જેથી ભવિષ્યમાં એને ફરીવાર થતું અટકાવી શકાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.